ત્યારે લીલીયા અંટાળીયા રોડ પર નવ સિંહની નજીક બસ લઈ જઈ વિડીયો ઉતારનાર લક્ઝરી બસ ચાલક સહિત બે વ્યક્તિઓની વન વિભાગે અટકાયત કરી છે. ત્યારે મળતી માહિતી મુજબ amreli જિલ્લાના લીલિયા રોડ પર બે ત્રણ દિવસ પહેલા નવ સિંહના એક ગ્રુપનો વિડીયો વાયરલ થયો હતો, જેમાં બસ ચાલકે આ સિંહની નજીક બસ લઈ જઈ આ નવ સિંહના ગ્રુપનો વિડીયો મોબાઈલમાં કેદ કર્યો હતો. ત્યારે નવ જેટલા સિંહના આ ગ્રુપનો વિડીયો સોશિયલ મીડિયામાં પણ ખૂબ જ વાયરલ થતા વન વિભાગે આ બાબતે વધુ તપાસ હાથ ધરી હતી. ત્યારે શેત્રુંજી વન વિભાગ દ્વારા આ વિડીયોની તપાસ કર્યા બાદ હિંમત ટ્રાવેલ્સ બસના ડ્રાઈવર સહિત બે વ્યક્તિઓની અટકાયત કરવામાં આવી હતી. ત્યારે આ બંનેની અટકાયત કરી વન્ય પ્રાણીઓને કનડગત કરવા બાબતે વધુ તપાસ હાથ ધરી હતી.